સુરતના મોટા વરાછા વિસ્તારમાં રહેતા અને અમેરિકામાં સ્થાયી થયેલા યુવાને ઇટાલિયન પિઝા કેફેની શરૂઆત કરી છે સો ટકા પ્લાન્ટ બેઝ રેનેટની બનાવેલી ચીઝ પિઝામાં ઉમેરવામાં આવે છે જેથી કરી પિઝા આરોગો આવતા પિઝા લવરોને ઇટાલિયન ટેસ્ટ મળી રહે વધુમાં અહીં પ્રીમિયમ પિઝા ટ્વેન્ટી ફોર કે ગોલ્ડ ફ્લેક્સ અને મિની બુરાટા ચીઝ સાથે શરૂઆ કરવામાં આવી છે એક કહેવત છે કે કાશીનું મરણ અને સુરતનું જમણ દેશ વિદેશમાં રહેતા લોકો સુરતના જમણના દીવાના હોય છે કોઈ પણ સેલિબ્રિટી હોય કે વિદેશી નેતાઓ તમામ લોકોને સુરતી વાનગીઓ ખૂબ જ પ્રિય હોય છે ત્યારે વિદેશમાં સ્થાયી થયેલા એક યુવાને સુરતમાં ઇટાલિયન પિઝાની શરૂઆત કરી છે સુરતના મોટા વરાછા યમુના ચોક વિસ્તારમાં રિયો બિઝનેસ હબમાં એસ્પા રાજા નામની પિઝા કેફેની શરૂઆત કરવામાં આવી છે આ કેફે રેસ્ટોરન્ટની શરૂઆત કરનાર નીલવ વઘાસીએ જણાવ્યું હતું કે હું અમેરિકામાં સિનિયર સોફ્ટવેર એન્જિનિયર તરીકે કામ કરું છું મને વિચાર આવ્યો કે જે મારું જન્મસ્થળ સુરત છે ત્યાંના લોકોને કંઈક ઓરિજિનલ ટેસ્ટ સાથે વાનગીઓ મળે તેથી આ ઐશ્વા રાજા પીઝા રેસ્ટોરન્ટની શરૂઆત કરવામાં આવી છે અહીં ન્યુપોલિટન સ્ટાઇલ પિઝા સર્વ કરવામાં આવે છે જેમાં અલગ અલગ પાંચ સોસ અને છ પ્રકારના ચીઝ સાથે પિઝા બનાવવામાં આવે છે અહીંના પિઝામાં વપરાતા ચીઝ સો ટકા પ્લાન્ટ બેઝડ રેનેટથી બનેલું છે નિયોપોલિટન પિઝા બનાવવાની કલા યુનેસ્કોની અમૃત સાંસ્કૃતિક વારસાની યાદીમાં સામેલ છે જેથી સુરતીઓને આ ટેસ્ટ મળી રહે તે હેતુથી અહીં સર કરવામાં આવે છે અભિક્રાઇમ ન્યૂઝ સુરત મારું નામ નીલવ વઘાસિયા છે મારી ઉંમર અઠ્યાવીસ વર્ષ છે અને મારો જન્મ સુરતમાં થયો છે અને હું મોટો મુંબઈમાં થયો છું હાલમાં અમેરિકા છું અને સિનિયર સોફ્ટવેર એન્જિનિયર તરીકે કામ કરું છું મારે એક પ્રયત્ન કરવો તો એક સુરતની આપણી જે આપણો જે સમાજ છે એને એક ઇટાલિયન એક્સપિરિયન્સ દેવાનો કારણ કે મને પર્સનલી પીઝા બહુ જ ભાવે એટલે હું અને મારો પાર્ટનર આશીષ પટેલ અમે એક પ્રયત્ન કર્યો કે ભાઈ એક આપણે પીઝાનું ચાલુ કર્યું હોય જેમાં ન્યુપોલિટન સ્ટાઇલ પીઝા જે હોય આપણે ચાલુ તો કેવું રહે છે તો મારા માસીની જે ડોટર છે રીંકુ માંગુક્યા અને આ અમારા કુમાર છે એટલે અમે બસ એક એકા નાનો એવો પ્રયત્ન કર્યો છે નામ છે એસ્પરાન્ઝા એસ્પરાન્ઝા એટલે શું કે એસ્પરાન્ઝાનો મતલબ સ્પેનિશમાં એનો મતલબ એ થાય કે હોપ ઉમીદ એક આશા અને ઇટલી ઇટલી ઇટાલીન વોર્ડમાં તમે તો એક્સપિરિયન્ઝા છે એસ્પરન્સ નથી એસ્પરન્સ થોડુંક મને બોલવું સહેલું પડે એટલે મેં એસ્પરાન્ઝા રાખ્યું પણ અમારે અમે આશા કરીએ છીએ કે તમને આ એક્સપિરિયન્સ બહુ જ ગમે તો એસ્પરાન્ઝા શું છે અહીંયા એક નિયોપોલિટન સ્ટાઇલ પિઝેરિયા કે તમે પછી કહી શકો કે અલગ અલગ વેરાયટીના પાસ્તા અમારે અહીંયા ઓછામાં ઓછા સોળથી સત્તર પ્રકારના પીઝા છે પાંચ પ્રકારના ડિફરન્ટ ડિફરન્ટ સોસીસ છે અને સાત પ્રકારના શ્રેષ્ઠ પ્રયોર વેજીટેરિયન પ્લાન્ટ બેઝ ચીઝ છે પ્લાન્ટ બેઝ ચીઝ એટલે કહું છું કારણ કે ઘણા લોકો બધા ચીઝને વેજીટેરિયનમાં ગણાવી દેતા હોય છે એમ એનિમલ નેટ વપરાતું હોય છે અમારે અહીંયા કોઈ જ પ્રકારનું એનિમલ નેટ વપરાતું નથી પ્યોર પ્લાન્ટ બેઝ ચીઝ વપરાય છે અને રહી વાત પીઝાની તો અમારા જે ડો જે છે એ ઇટાલિયન ડો જે હોય ન્યુપ્રોટન સ્ટાઇલ ડો ન્યુપ્રોટન પીઝા છે ને યુનેસ્કોએ અઢારમી સદીનો ઇટાલિયન ન્યુપ્રોટનશિયલ પીઝા કહેવાય અને એને હેરિટેજ ફૂડમાં કહેવામાં આવ્યું છે એટલે કેવું કે એ એક કળા છે એ કળા આપણે સુરતમાં લાવીએ છીએ આપણી સમાજ માટે અને એ આપણે લાવીએ છીએ એસપ્રાન્ઝાના થ્રુ અમારે ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપના પીઝા હોય છે આનો જે ડો હોય છે કે લગભગ તમે જોવા જાઓ ને તો ન્યુપોલિટન ન્યુપોલિટન સ્ટાઈલ પીઝાનો જે ડો હોય ને એ ચાર વર્ષ જ બને આ તો પાણી મીઠું અને લોટ બરોબર છે પણ હવે ઘણા બધા શું છે ખાંડ નાખે તેલ નાખે આપણે એવો કોઈ જ નાખતા નથી ભેળસેળ કોઈ જ નથી હવે તમે એમ કહેશો કે ઇટાલિયન ફૂડ છે તો ભાઈ હવે ફીકું હશે એવું છે એવું નથી આપણે ગુજરાતીઓને ટેસ્ટમાં ફાવે અને ગમે એ ટાઈપનો જાયકેદાર રેસિપીઓ છે અને જે ડો જે છે આપણો જૂની જે બેઝ જે છે એ પ્રોપર એટલે પ્રોપર ટેલેન્ટ સ્ટાઇલ એટલે